માંડવીના ધારાસભ્ય અને રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિ છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચામાં છે. માંડવીમાં થોડા દિવસો પહેલા જાહેર મંચ પરથી તેમણે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. ધારાસભ્યના આરોપો બાદ ચૈતર વસાવાની એક ઓડિયો ક્લિપ સામે આવી છે, જેમાં ચૈતર વસાવા કોન્ટ્રાક્ટરને ધમકાવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. જો કે આ ઓડિયો ક્લિપની Bharat Times News કોઈ પુષ્ટિ કરતું નથી.
માર્ગે દોરવાની વાત આવે તો અમે ચાલવી લેવાના નથી. અને એટલા માટે હું કહું છું, પેલો અનંત ત્યાંથી આવ્યો, વાંસદાની, તારા વાંસદાની ધરતી એના પગ નીચેથી ખસી રહી છે, એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલા વસાવા છે, ચૈતર વસાવા ચીતર છે, ચીતર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં 2% લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં 2%ની 10%ની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે. અહીં
કીધું કે બેરર ચેક આપો, બરાબર?
મેં ચેક આપ્યા, તારી હોશિયારી બધી રાખજે. બેરર ચેક ને એકાઉન્ટ ચેક ને બધી તારા પર રાખજે. હા કે અમારા પૈસા, અમારી પૈસા તારે આપી જવાના.
એમ નહીં, મેં મારી વાત સાંભળો.
અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
મેં તો તા નહીં કરીએ અમે, ચાલો ને, બીજું તો શું કરીએ?
હા, નહીં કરતા, બંધ કરો અહીંયા તમારું.
બસ બસ, તમે મને કહી દેજો કે ડેડિયા.
હા, અહીંયા જરા બી નહીં જોઈએ ને તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું શું સમજે?
જો ચૈતરભાઈ, ખોટી
મારા પૈસા લેવા તને 15 દિવસ શોધવાનો અમારે?
તમે છે ને, તમે એવું કીધું કે બેરર ચેક આપો, મેં અકાઉન્ટ પે આપ્યા.
ના ના ના, તમે વાત નહીં કરતું. ઓ સાંભળ, તું તારા બધા કાન પટિયા મેં હુજાડી દેવા. તું દિવાળી પહેલા અમારો ચેક લઈ ગયેલો છે ને પૈસા આપવામાં તું 15 દિવસ મારા માણસને ફેરવે, એટલે તું સમજે.
ફેરવા નથી, તમે કીધું આપો.
પૈસા આપી જાની, એ કઈ તારા પર અમે નથી માંગતા.
હા તો જો ચૈતરભાઈ, ગાળાગાળી કરીને છે ને કઈ મતલબ નથી
સમજ પડી કે? ગાડા ગાડીની તને મેં બતાવું છું, તું મળ, આ ફોર્મ ભરી જવા દે, તું મળ. તારા પર અમે એક રૂપિયો નથી માંગતા. તું ચેક લઈ ગયેલો જે આપી જાની.
ભાઈ. પણ અરે યાર, તમે ઘડીકમાં અકાઉન્ટ પે કરા.